ગાંધીધામના ગળપાદર કંડલા એરપોર્ટ રોડ પર આવેલી આ વાડીમાં એરપોર્ટ રોડના લીધે બે વર્ષથી નુકસાન થઈ રહ્યું છે. કંડલા એરપોર્ટ રોડ પાસે ગળપાદર મુકામે રેવન્યુ સર્વે નંબર સત્તાણું પૈકી એક વાડી જમીનમાં છેલ્લા ચારેક વર્ષથી ખેતી કરવામાં આવી રહી છે. હાલે આ જમીન રણજીતસિંહ હાલે રહેવાસી ગાંધીધામ કચ્છવાડા પાસેથી ખેડવા માટે રાખેલ છે અને અઢાર એકરમાં જુવાર તથા એરંડાનો વિપુલ પ્રમાણમાં પાક નિયમિત રીતે મેળવવામાં આવે છે. પરંતુ છેલ્લા બે વર્ષથી ખેતરવાળા રોડમાં જે વરસાદી પાણીના વહેણના પાઇપ છે તે ડામર રોડ બનાવતા સમય સંબંધિત અધિકારી શ્રી વિનોદભાઈ અને હોદ્દા ઉપર હારૂન ખાન વાળાના સુપરવિઝનમાં રોડ પાઇપ દબાઈ ગયેલ હોવાથી પાણીનું વહેણ ફરી બધું વરસાદી પાણી આ ખેતરમાં આવી રહ્યું છે, જેના કારણે મોટું નુકસાન થઈ રહ્યું છે. ગયા વર્ષે અઢાર એકરમાં જુવારનું વાવેતર કરવામાં આવ્યું હતું અને વાવેતર કરવામાં ચાર મહિના જેટલો સમય લાગ્યો હતો. વરસાદી પાણીના વહેણના પાઇપ દબાઈ જવાથી જુવારનો તમામ પાક વરસાદી પાણીમાં ધોવાઈ ગયો અને લાખો રૂપિયાનું નુકસાન થયું હતું. આ નુકસાન અંગે એનઆર સેક્શન્સ અંજારના અધિકારી શ્રી હાર્દિક દરજીને ટેલિફોનિક જાણ ઉપરાંત લેખિત અરજીની જાણ કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ વર્ષે પણ પંદર એકર એરંડાનું વાવેતર તથા ત્રણ એકરમાં જુવારનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ આ વર્ષે પણ વરસાદી પાણી ખેતરમાં ભરાઈ જવાથી એરંડાનો અને જુવારનો પાક સંપૂર્ણપણે ધોવાઈ અને નાશ થયો છે. આ અંગે એનઆરબી સેક્શન અંજાર અને મુન્દ્રાના અધિકારીઓને દબાઈ ગયેલ પાઇપને ખોલી આપવા મૌખિક તેમજ એપ્લિકેશન આપી જાણ કરી હતી, પરંતુ આ બાબતે તંત્ર દ્વારા આજ દિવસ સુધી ધ્યાન લેવામાં આવ્યું નથી. ખેતરમાં છેલ્લા બે વર્ષથી જુવાર તથા એરંડાના પાકને વરસાદી પાણીના લીધે બહોળા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, જેના કંડલા એરપોર્ટ રોડના કામનું સુપરવિઝન કરનાર વિનોદભાઈ તથા હારૂન ખાન અને હાર્દિકભાઈ દરજી જ જવાબદાર છે. આ ખેતરમાં વાવેતર પાકને બહોળા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે તેની જાણ વિનોદભાઈ, હારૂન ખાન અને હાર્દિકભાઈને કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ દિનેશ ગોવાભાઈ ડુંગરિયાના મોબાઈલ નંબરને બ્લોક કરી દેવામાં આવ્યા છે. દિનેશ ગોવાભાઈ ડુંગરિયા માટે ખેતી તેમનું આજીવિકાનું એકમાત્ર આસરો છે. તેમનો પરિવાર ખેતીની આવકમાંથી ગુજરાન ચલાવી રહ્યો છે, પરંતુ છેલ્લા બે વર્ષથી ખેતરની આથમણી દિશાએથી વરસાદી પાણી તેમના ખેતરમાં આવી જતાં છેલ્લા બે વર્ષથી નુકસાન થઈ રહ્યું છે.
આ બાબત અંગે તાત્કાલિક ધોરણે તપાસ કરાવવામાં આવે, વરસાદી પાણીના પાઇપને ખોલી આપવામાં આવે તેવી વિનંતી કરવામાં આવી છે. ગયા વર્ષે જે કંડલા એરપોર્ટ રોડના કારણે જુવારના પાકને આશરે નવથી દસ લાખ રૂપિયાનું નુકસાન થયું છે, તેમજ ચાલુ વર્ષે પણ એરંડાના પાકને દસથી બાર લાખ રૂપિયાનું નુકસાન થયું છે, તેનો સત્વરે વળતર ચૂકવવામાં આવે તેવું દિનેશ ગોવાભાઈ ડુંગરિયા, ગામ વોંધડા દ્વારા કલેક્ટર સાહેબ શ્રી ભુજ કચ્છને રજૂઆત કરવામાં આવી છે.
દિનેશ ગોવાભાઈ ડુંગરિયા છે, જે આ ગાંધીધામ તાલુકાના ગળપાદર ગામે આવેલી આ કંડલા એરપોર્ટ રોડ ઉપર આવેલી સત્તાણું પૈકી એક જે વાળી જમીન છે એમાં હું ખેતી કરું છું. પણ આ રોડના લીધે જે કંડલા એરપોર્ટ રોડ છે એમાં જે પાઇપ હતા જે પાણીના વહેણ માટે તે પૂરી નાખવામાં આવેલા છે, તો તેના લીધે મને બે વર્ષથી આ નુકસાન થાય છે. તો આનો જવાબદાર કોણ? જે રોડ પાઇપ પૂરી દબાવી અને જે હાલ્યા ગયા છે, બરોબર, એણે પોતાનું કામ જોયો, પણ જે આ મારો જે નુકસાન થાય છે એ નથી દેખાતો એને. છેલ્લા બે વર્ષથી આ મને નુકસાન થાય છે, તો આનો જવાબદાર કોણ? તમે જોઈ શકો છો, આ બધો જે પાણી છે એ બધામાં પાક વાવેલો હતો, એ પૂરેપૂરો બે વર્ષથી, ગયા વર્ષે પણ પાક બગડ્યો હતો સાતથી આઠ લાખ રૂપિયાનો, અને આ વખતે પણ આઠથી દસ લાખ રૂપિયાનો મારો પૂરો પૂરો પાક બગડેલો છે.